આયો મારો વાઘ આયો.
જરૂર કડી કપલા જતો
લા મારા ઘરાની સોગન પોટ પોટલી પી ગયો ને કોઈ દેખાતું નથી.
પૈસા હોય તો લાવો કે એક મંગાવો.
આ હોય જ ખીજા ખાલી પડે હે ને.
લે હારો તાન તો ભૂખ લાગી હે. બતા પલ પલ કરો તમે.
એ બધા કેમ આયા છો?
આ ચિયો બોલ્યો? ચિયો બોલ્યો? આ ચિયો બોલ્યો?
તમને કયો અમને ચમ અવાજ નહીં આવતો, તમને જાય પોસ પોટલી પી
આ ચિયો બોલ્યો?
એ
જાઓ ઊંધું. લાવો લે છે બોલ્યો
કો બોલ્યો?
છે બોલ્યો હું એ લા ભલા ભલા
ઉપર લા ઉપર તો તાકો તમે.
આ ચિયો હે કામ
એ કોંગડો કોને કહે છે લે?
તને કીધે લે
એક રાય બે જણા અમે તને કાળું.
કોંગડો કોને કહે છે તું?
તને તને તને
તને કહીએ છે.
હમ મને ખબર છે આજ શું છે.
શું હે?
આજે કાળી ચૌદસ છે.
હું કાળી ચૌદસ મારા માથે તારા માથે
શું કરી લઈશ ચોરી?
એ જતા રહેજો અહીંથી.
નહીં જાવ જા.
નહીં જાવ, શું કરી લઈશ?
તો બૈરાથી કંટાળી કંટાળીને આયા જા થોડું મને સાધો આયા હી કંઈ ખાવા મળ્યો કઈ ભૂસેલો મરો
એટલે તમને ખબર નહીં હું કોણ છું?
કોણ હતી?
ભૂત છે વળી જા.
હું જ છું હું.
હું તો શું ખાલી લઈશ?
ભલે ભૂત હોય તારા ઘરનો
એટલે જતા રહો અહીંથી, લખો તમને કોક કરી નાખીશ હું, જતા રહો.
શું કર નાખી?
નહીં જાવ જા. હવે આ જજી ઊભા થા તું ને સમજાવું પડશે.
નહીં જાવ જા.
અલા અમે દર વખતે ભૂતને ખાવાનું ખવડાવી જઈએ હે, એટલે મેહુલજી હજુ આયા નહીં. લાય ઓલે બેહીને ફોન કરીએ પછી જઈએ. હા મેહુલજી,
એટલે કોણ મહેલજી?
એટલે તમે મને ઓળખ્યો નહીં?
તમે જોવો પેલા રોમ નંબર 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 લાગી ગયો છે.
એટલે હું ગોપાલજી વડલાવાળા બોલું છું.
ગોપાલજી હા હા ઓળખી ઓળખી.
તો આપણે દર વખતે ખા ભૂતને ખાવાનું ખવડાવી જઈએ, જાવું નહીં?
તો હાલો
હા તે આવો હડો, તે આપણે તે આપણે આવો.
કેટલે આવવાનું? હા તમે આવો પાંચ મિનિટમાં અમે આવો.
હા હા હડો આવો.
લે બી હાલો જ ગોપાલજી નો ફોન આવ્યો, જવું પડશે ત્યાં પડે.
તો ભૂત કાળી ચૌદસ છે, મારે ભૂતને ખાવા ખાવા લઈ જવાનું છે.
ઓ ગોપાલજી, હા આવો. રામ રામ રામ
રામ રામ.
હાલો જાવું નહીં?
હેલો હા
હેડો જઈએ. હા હેડો. ઉભા રહો ઉભા રહો, આપણે ભલામણ ઉભા રહો. આપણે ખા ભૂતને ખા કોઈ ખાવાનું લાયા નહીં, આપણે નહીં લઈ જઈએ તો આપણું કાળજું ખાઈ જાય.
જોને ભલા મોણા શું બીવડાવો હો?
અરે હા સાચું કહું,
તો તમે ભાઈ હું ખાવા લઈને આવું.
સારું જાઉં.
હાય ગોપાલજી તો કેટલું ઊંચું ઘર રાખે છે, પણ એવું ના કરાય, ભૂતને ખવડાવવા લઈ જવું પડે.
ગોપાલજી,
હા ઓ રામ રામ રામ.
આવો આવો.
હેલો ખાવા ખવડાવવા.
હા હેડો.
હેલો
હા મેહુલજી, તમે ઉભા રહો, હું બધું લોય કરી દઉં.
હા હા
હા મેહુલજી, લાવો આપણે મેલ દઈએ બહાર.
હા
પેલી બાજુ મેલ દો, એક પાછળ તમારી.
લો
બસ હવે આપણે એમને ભૂત નહીં આવે, આપણે યજ્ઞ કરીએ.
ઓલા બે જણા પંડિતો શું કરે છે?
有人。
લા નિકુલજી, આ બે જણા તો તપસ્યા કરે, આપણે સોના મોનાજી લપડે કે ખાઈ.
આ પર ખાવા ગોગો ગોગો થોડા શાકવા બેઠા છે. મસ્ત હો, દૂધ મસ્ત મસ્ત.
કેવો બેઠા જોજો કાળી બેઠા.
સાચી એમ તો પૈસા ખાય બાર
પેલો બહુ કાઢ્યો, પેલો બહુ કાઢ્યો.
સાચી વાત. સાડીઓ ખસવાળો ના બા કશું કરવાની આપણે ખવડાવવા આવ્યો તો.
જો ને ભૂતને ખવડાવે, આમાં ખવડાવે ને તો કોક ભલું થાય.
હા, ભોજન ખાવાનું તો કશું નહીં. મારા નરકમાં જાય. અમે તો આમાં ખવડાવશે ને તો સ્વર્ગમાં જાય, સ્વર્ગમાં.
નિકુલજી, પેટ ભરી ના ગયું.
અને ભલે ગયું આવા જતા.
હાલો, સોના મોના જતી ના કાકા બે કાળી ઊભા થઈ ગયા ને તો આપણ બોલશે. મેહુલજી, આપણે ખરે ના ભૂતને આપણે યજ્ઞ કરી પર આ
એ ચોકન જાશો તમે?
અમે ઘરે.
અને મારું ખાવાનું કોણ આલશે?
તમને અમે તો ખવડાવીને તો આયા.
એટલે તું જૂઠું મત બોલ.
સાચું કહું, હવે તો ખવડાવી આયા.
એટલે આ બે હાલ ઘરે હું ભૂખ્યો આવું, જલ્દી મારું ખાવાનું લાવો, લકો હું તમારો બે કલેજા આલ દઉં.
ઉભા રહો, ઉભા રહો.
તમે ઉભા રહો,
મેહુલજી, મને એવું લાગે અમારા ગામના બે દારૂ હે ને બીજા ખાઈ જ્યાં લાગે છે. હવે આપણે અમને હે ને ઊભા રાખીને કઈ આપણે શક્તિ જઈએ. તમે
તમે ઉભા રહો, અમે
એ
ઊભા રહો.
ખાવા લઈને આવીએ.
સાચું કશો?
સાચું.
જલ્દી આવજો તું.